કેમ છો પોરબંદર વાસીઓ? બધાય મજામાં મજામાં જ હશે. આપણો વ્લોગ જોતા એ બધાય મજામાં જ હોય મારા કલેજાઓ. એટલે કે જો ફૂલ બૂલ ને આપણા જો કેવા હે સવારના મોર્નિંગના, એક નંબર, કંઈ ઘટે નહીં મારા કલેજાઓ. આમ જો. બહારનો વ્યૂ કેવો મસ્તીનો આવે. એક નંબર હે, કંઈ ન ઘટે. જો આપણી મમ્મી પૌવા બટેટા બનાવવાનું ચાલુ કરી દીધું ને બટેટા મોરે. મમ્મી, બટેટા ઝીણા ઝીણા હાવ ન મોરતા હો.
ઝીણા જ મોરવા જોઈએ. આ પૌવા બટેટા તો આવા ઝીણા જ જોઈએ, નકર આમાં કંઈ મોટા મોટા ગળદા ન સડે તો પૌવા ને બે નોખું પડી જાય. આમાં તો કસુંબર જ કરવાની હોય. કસુંબર કરીએ ને જો આવી તો જ સડે, નકર આમાં સડે થોડું બટેટું. થોડી કાં ખબર પડે પૌવા બટેટા કેમ કરવા ઈ, હે? આગળ અસલ કરે ને દા એટલે ખાવા માંડજો થાળીમાં. પછી કીજો કેવા થયા બટેટાનો ચૂંદો કરીએ તો અસલ થયા કે નહીં કે. ના, આ બધું કોઈ જાણે. અટાણે મેં સા કર્યો, આગળ ગુટડો સા પીધો મેં મમ્મી દીકરે બે સા કરે. કારણ કે આજે હું કાં કંઈ કામ નહોતું તો મોડે ઉઠી હતી. એ ધીમે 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 થાય બધું કામ. ને રાંધવાનું તો પછી બપોરે મોડું મોડું હોય અમારે. અટાણે ન હોય તાત્કાલિક નાસ્તો પાણી કરીએ થોડુંક. તે માનવ એ ઉઠીએ એટલે આગળ કહીએ બા, આઈ કરીએ પરવારો. બીજું કંઈ બોલીએ નહીં. આ હું રાંધે તૈયાર રાખે તો ઉઠે ને ખાઈ લે. એમાં એની તો આ નહીં હાલે, રોટલી જોઈએ. રોટલી દીજે મળી બા. હું રોટલી કરી દે એટલે ને બીજું કામ. રોટલી ને પૌવા બટેટા ને ખાઈએ, એક ડબરી નથી ભરાતી બધાની હો. એક ખાવા હાટું આપણે કેટલા હુરીએ સડીએ. નકર ખાવાનું ન હોય ને તો કામ ફટાફટ કામ થઈ જાય. બા ભગવાને બધું અવરું કર્યું. આ કરવાની જરૂર હતી ત્રણ ફેરે નાહવાની અને એક જ ફેરે ખાવાનું. આ બધું અવરું કરે છે. તે એક ડબરી નથી ભરાતી, એના હાટું આ બધા એટલા હુરીએ સડે કમાવવા. નકર એક ટાણું ખાઈ લઈએ એટલે હાલે. આ કેટલી મહેનત કરવી પડે આપણી, બોલો. મહેનત વગરનું તો કાંઈ ફળે નહીં. આ નિરાંતે નિરાંતે કરે. આપણી ફટાફટ થઈ જાય, ત્યાં ઠામય પીડ્યા હજી. પછી નિરાંતે કરી એકલી એકલી, ધીરે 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 મજા આવે કામ કરવાની. ઉતામળી નહીં કરવાની. કામ ઉતામળી કરીએ ને તો આખો દી કામ કાઢવા જવું. મારે તો ટાઈમ જોઈએ જ કામનો. કામ જોઈએ, કામ, કામ વગરનું કંઈ નહીં.
હાલો, જો મારી મમ્મીએ જો મૂકી દીધું તે ટોપડી ચૂલા ઉપર, બરોબર ને મમ્મી?
હા, જો જીરાનો વઘાર કર્યો, બરોબર? એ જીરાનો વઘાર કરે ને ત્યાં આ મરચું નાખો, બરોબર? પછી મોડા મોડા પૌવા નાખવાના, આગળ નહીં નાખવાના. પછી એનો મસાલો વઘારી, ધીમે ધીમે મસાલો, આ મીઠું નાખવાનું, બરોબર? ખારું મોડું થાય. જો આ બધું ખહરે જાય.
મમ્મીના પૌવા કમ્પ્લીટ થવા માંડ્યા.
પૌવા લેલા, પૌવા ધોવે અને પછી પૌવા કોરા કોરા થાય નહીં.
આ જો પૌવા ધોવાઈ ગયા મમ્મીના પૌવા, એવું નાખવાના જ રહ્યા, એવું કોરા કોરા પૌવા.
આ મસાલો પાકે, આ મસાલો પાકી જાય તો પછી મસાલો એમને એમ ન વઘાર થાય. બટેટું હોય, જરાક ડુંગળી હોય, જરાક પાકે ને તો ખાવાની મજા આવે એ, બરોબર? એ આપણે પૌવા નાખી દે માથે, જરા કંઈ ખબર. આ પૌવામાં દહીં ખાવું હોય તો દહીંની ટોપડી ભરી, જે ખાવું હોય અત્યારે નાસ્તો જોઈએ, ખાઈએ. ખાઈ લઈએ તો શરીર કામ કરે, નકર કંઈ ન કરે. જા પૌવા નાખા હોય, બરોબર? કારણ કે આમાં પાણી ન જોઈએ, હાથેથી હાથી પાડે. સાંગણી હતી, સાંગણીમાં તો જો કે પાણી ન રહીએ.
પૌવા સડવામાં તો કંઈ વાર લાગે નહીં, નાખે એવા સડાઈ જાય. સરેરાટ રૂમ.
જા આગળ એ હહડે જાય, આપે ખાવા. તો નાસ્તો કરે લઈએ. સા જરા ગરમ કરેલા હોય તો ખાવાની મજા આવે, સા ગરમ હોય તો, બરોબર? સા તો હમણાં કર્યો, મા દીકરે પીધો નહીં. પછી ગરમ કરે તો હાલો ને. એની મજા નથી કે મારે રેવલમાં રહેવો પડે પાછો. 10 દી જરા ધ્યાન ના ના તો પાછો ઊંડો એવો હાવજ બની જાય, હાવજ. જરાક બધા થઈ
આપણે ખાવી ધરાવીને નાસ્તો કરી લીધો. મમ્મીની સાસ થાય, જો એ સાહ બંધ કરીએ આપણી, આપણે અહીંથી જ. અને મમ્મીની આવે ગઈ મમ્મી જો.
હા, મમ્મી કરે રોટલી.
મારા માનવ હારું રોટલી કરે, માનવ હારું. તેલ દેવભાઈ ખાઈ લીધું, એ મારા માનવ હારું રોટલી કરે. જો બસ, જાજી નહીં કરે, એટલી કરી બસ.
આપણી મમ્મી રોટલી કરવાનું કામકાજ ચાલુ કરી દીધું ધીમે ધીમે. અને માનવભાઈ ઉઠે ગયા અમારા. ઉઠે ગયો ને માનવ?
માનવ હારું રોટલી થાય.
માનવ હાટું રોટલી બને.
તો માનવ હારું ઊની ઊની રોટલી કરતા બિચારો એક ખાય પણ ઉપાધિ નહીં બપોર સુધી. કેની માનવ?
હા, બધે પણ મોંમાં પાણી સાફ થઈ
હા, નાસ્તો ગરમ ગરમ કરી નાખો કેની.
હા, બધાને એક એક ગરમ ગરમ 1 કિલો નાસ્તો કરીએ.
સારું ખાવું તો જોઈએ ને, ખાઈએ ના તો શરીર
ખાઈએ ન ખાઈએ તો આપણે શક્તિ.
ગુડ મોર્નિંગ ને કહેવાય, ખાવાની હવાર હવારમાં વાતું ન કરાય દીકરા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેમ છો બધા? મજામાં એમ કહેવાય.
જેમ બધા મજામાં હે ને?
હા, તમારે જમવું હોય તો આવી જાઓ.
જમવું હોય તો આવી જાવ બધાને.
બા રોટલી કરે કે નહીં ગરમ ગરમ?
બા રોટલી કરે ગરમ ગરમ.
હા, રૂપારી રોટલી એ મોટી મોટી એક રોટલી તો ખાવ એટલે તારે સવાર સુધી નામ ન લ્યો પાછું ખાવાનું. રોટલી ને શા ને દહીં ને રોટલી ખાવું હોય તો દહીં રોટલી ને.
સા રોટલી ખાવી, સા રોટલી.
હા.
જે ખાવું હોય જે મળી જાય.
મળી જાય. જે ખાવું હોય ગરમા ગરમ પકાવેલા હો. હા.
દહીં ખાવું તો દહીં લઈ લ્યો, સા ખાવ હોય તો સા લઈ લ્યો.
હા, પછી વિનુ બાપો મલક નાસ્તો મારા માનવ હાટુ લઈ આવે.
એ ખાવ હોય તો એ લઈ લ્યો.
હમણાં આવશે ને દિવાળીએ મલક લે છે મારા માનવ હાટુ નહીં?
બધા બધો નાસ્તો, માંડવી પાક, ભેળ.
પછી આલુ છે.
આલુ છે.
સિંગ ભજીયા, વેફર.
સિંગ ભજીયા, વેફર, મોરી વેફર, તીખી વેફર, માંડવી પાક.
એ મલક લેવે. મારા માનવ મારા માનવ હાટુ તા હવે એનો વિનુ બાપો નાસ્તો મલક લેવે હો.
મલક લેવી. મલક લેવી છે.
હા.
મારા હાટુ તો બધાને ખાવું હોય ને.
તો આવી જાઓ અમારી.
હેલો મિત્રો, આપણે ઓછીતાના આવાસમાં આવી ગયા, કઈ નક્કી નતું ને આપણા ભાઈબંધને લઈ લીધો ભેગો. આપણે નીકળી જાય સરેરાશ ગામમાં ગામમાં જવું મારે ચશ્મા લેવા. અને આવાસમાં પૂગી આવ્યો પણ ખબર ના પડી. જો આવાસમાંથી જાય આપણે ગામમાં ગામમાં ચશ્મા લઈને પછી હવે ક્યાં જાય કઈ નક્કી નથી. સરેરાશ રખડવાનું હે, ફાઇનલ હે. આગળ આગળ રોડ માપતા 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 ક્યાં નીકળી જાય કઈ નક્કી નમડે હવે મારા કલે જાવ. એટલે આપણે કઈ ઠેકાણા વગરના માણસ હે, સમજો ને મારા કલે જાવ.
હા, ઢસકા ભરે ગાડી.
આપણે પૂગી ગયા કે કે નગરમાં, તો ભાઈ પંપે લઈ લે ને આમ થઈને.
હા.
અહીંથી પંપે લઈ લે. આપણી ગાડીમાં અહીંથી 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 એમ લેવો. આપણી ગાડીમાં પૂરું થઈ ગયું પેટ્રોલ. હવે પંપે લઈ લઈએ આપણે સરેરાશ. ભૂલી ગયા હતા એટલે પેટ્રોલ પૂરું થઈ ગયું મિત્રો.
આમ.
હવે આપણે સરેરાશ શું કહેવાય અને કહો ભાઈ બંને કે પંપે લઈ લે, એટલે પંપે પૂગી જાય, પેટ્રોલ નાખી લઈએ આપણી ગાડીમાં.
નહીં પૂગે આમ.
હા, આમ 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 આમ.
સીધી.
હા, સીધે સીધી. એક તો રસ્તા ભૂલાઈ જાય તો લઈ જાઓ, આમાં કઈ ઠેકાણા હોય નહીં.
હા, હવે દેખાઈ ગયો. સવારમાં હલાવે નહીં તો સારું આવે.
ના ના, એવું તો ન થાય.
મારા કલેજા.
એમ તો આપણી ગાડી બધી સમજે સમજે ને, વાંધો ના આવે.
મારે હમણાં કાલ પરમદી આવી જાય.
એક્સેસ ભાઈ ઉપાધિ જ નહીં, નહીં કોઈ જાતની.
બે ગાડી લઈને પછી નીકળવાનું.
સરેરાશ આપણે નખાવી લીધું મિત્રો પેટ્રોલ, અને પેટ્રોલ નખાવીને સરેરાશ નીકળી ગયા ગામ બાજુ કે આપણે લેવા હે ચશ્મા. ચશ્મા લઈ અને પછી જવાનું છે. હવે આમ ક્યાં રખડવાની કરીએ, રખડતા રખડતા ભટકતા ભટકતા આત્મા હે આપણે, સમજી લ્યો.
ચોકીડા પહોંચી ગયા દાદા અછાડા મંદિરે.